શનિવારે અડધી કલાક લાલજી મહારાજ મને દર્શન દેવા માટે એમણે ખમૈયા રોકાણા. આભાર માનું છું. થોડાક શબ્દોમાં કહું તો અમુક નાસ્તિક લોકો હોય ને એ કહેતા હોય કે ક્યાં છે ભગવાન? આ પદયાત્રીઓ ઉપર કેવી છે એ નજરે જોઈ શકત. હું તો 2 દિવસ જોઈને મને પોતાને એમ થયું કે ઓહો, સ્વામિનારાયણ ભગવાનની કૃપા વગર આ પદયાત્રા. અને ઘનશ્યામ વલ્લભ સ્વામી મને વાત કરતા હતા કે રસ્તામાં સ્વામિનારાયણ ભગવાન માત્ર અમુક લોકોની અપેક્ષા કેવી હોય કે પૈસા આપે એટલે ઈશ્વરની કૃપા. ના, યાત્રા પૂરી થઈ કોઈ વિઘ્ન વગર, કોઈ શારીરિક તકલીફ વગર, આ ઈશ્વરની કૃપા છે, સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે. હું 35 વર્ષથી આ પત્રકારિત્વ કરું છું. સાચું કહેવાની, સાચું બોલવાની ખૂબ જ આદત છે. એસવી સ્વામી ખરેખર મને મારા જીવનના અમુક યાદગાર પ્રસંગોમાંનો એક યાદગાર પ્રસંગ, અને એ ઈશ્વરની, મેં કીધું ને હમણાં કે કૃપા વગર કશું જ નથી થતું. આ ઈશ્વરની મારી માથે સ્વામિનારાયણ ભગવાનની કૃપા હતી તો હું આપ બધાના દર્શન કરી શક્યો છું. પૂજ્ય ઘનશ્યામ વલ્લભ સ્વામી સાથે આવેલા તમામ હરિભક્તો, સ્વયંસેવકો કે જેણે રાત દિવસ, હું શુક્રવારે આવ્યો ત્યારે હું જોઉં છું કે આ બધા બહેનો, ભાઈઓ, ખાસ કરીને બહેનો મોડે મોડે સુધી જાગતા હતા. કલાક 2 કલાકની નીંદર કરીને પાછા 1-1.5 વાગે ઉઠીને પ્રાતઃ ક્રિયાઓ કરી પરવારી, બહુ જ મચ્છર હોવા છતાંય સેવા પૂજામાં લાગી ગયા અને 4 વાગે તો ત્યારે ઘનશ્યામ વલ્લભ સ્વામીએ બહુ સરસ સવારમાં આરતી પત્યા પછી એક વાત કરી હતી, હજી મને યાદ છે. અયોધ્યા ખાતેની યાત્રા પૂરી થયા બાદ ખૂબ જ ખૂબ જ ભાવથી એમણે કીધું હતું કે આપણી યાત્રા હવે છપૈયાથી સ્વામિનારાયણ ભગવાન તમને લેવા આવે છે. હવે એ યાત્રાની આજની છેલ્લા દિવસની આપણી સાથે જોડાઈને તમારી બધાની રક્ષા કરશે અને સાથે જોડાશે. આ બધું એમનેમ નથી થતું. હું તમને એક દાખલો દઉં.
આ યાત્રામાં મુકેશ અંબાણીને જોડાવવું હોય તો જોડાઈ શકશે? ના થાય એનાથી. પણ એ પણ આપણે યાત્રામાં હું આવ્યો, આપ આવ્યા, એ આપણો ભાવ છે. પણ એ ક્યાંક મંદિરોમાં દાન ધર્મદો કરીને પણ આ યાત્રાઓ, આવી યાત્રાઓનો સંકલ્પ પૂરો કરતા હોય છે. હું સાક્ષી છું, ત્યાં રિલાયન્સમાં એણે વન્ય પ્રાણીઓ માટેની જે આધુનિક હોસ્પિટલ બનાવી છે એ પણ ઈશ્વરને પામવા માટેની એક દોડ છે. જેમ આપણે બધા ઈશ્વરને પામવા માટે જે દોટ લગાવીને ગઢડાથી અહીંયા સુધી આવ્યા છે, એમ કોઈના કોઈ ભાવથી થતું હોય. હું મારી વાત કરું તો મારી પાસે પણ આ બધા જેટલો સમય નથી. મારે ભાવ છે, મારે આવું છે, નથી, ક્યારેક શારીરિક, ક્યારેક માનસિક, ક્યારેક સમયની અનુકૂળતા. પણ હું કહીશ એક વાત આપને, હું રાજકોટથી આટકોટ બહુ વર્ષોથી અપડાઉન કરું છું મારી કાર લઈને. રસ્તામાં અકસ્માત થયો હોય ને, હું કોઈ દિવસ એનું નામ નથી પૂછતો, પહેલા કયા રાજ્યનો છે એ પણ નથી પૂછતો. હું 108ની રાહ જોયા વગર મારી જ કારમાં એને નજીક પડતું હોય તો જસદણ, નહીતર રાજકોટ દવાખાને લાવીને હું પણ ઈશ્વરને પામવાની આ દોટમાં મારો આ સ્વરૂપે યજ્ઞ કરું છું. સમયની અનુકૂળતા. પણ મને આજે અહીંયા એસપી સ્વામીએ બોલાવી મને જે યાત્રાના આ બધા પદયાત્રીઓના આ છપૈયા ધામના મને દર્શન કરાવ્યા, મને અહીંયા બોલવાનો મોકો આપ્યો, એ બદલ હું ઘનશ્યામ વલ્લભ સ્વામીનો, એસપી સ્વામીનો, આપ બધા સંતોનો, દેવ સ્વામીનો અને આપ બધાનો ખૂબ આભાર માનું છું. ખાસ કરીને મને આજે મારા જીવનમાં પહેલી વાર આટલા બધા સાંખ યોગીની બહેનો, હમણાં જ હું એસપી સ્વામી સાથે વાત કરતો હતો કે અત્યંત અત્યંત હું છેલ્લા શબ્દો કહું છું, મારા કોઈ પરિવારની બેન દીકરીઓ હોય ને તો મને આવું કષ્ટ ન પડવા દઉં. એવું આ સાંખ યોગીની બહેનોનું કષ્ટ જોઈને ખરેખર આ બધાના દર્શન કરીને મારા જીવનના હું ધન્યતા અનુભવું છું. બધાને ફરીવાર મારાથી કંઈક ક્ષમા થઈ હોય તો મને માફ કરજો. ફરીવાર બધાને જય સ્વામિનારાયણ.